Hello friends, Sachina કિચનમાં આજે આપણે બનાવીએ Khambhat ના પ્રખ્યાત dabda. આ દાબડા ભજીયા બનાવવા માટે મેં 3 નંગ જેટલા બટેકા લીધા છે અને સાથે મેં પાણી લીધું છે એક બાઉલમાં. તેની અંદર જ હવે
અને હવે તેને આપણે આ રીતે કટરની તેની ચિપ્સ પાડી લઈશું.
પાડી લઈશું.
આ રીતે એકદમ પતલી ચિપ્સ
જ્યારે બધી ચિપ્સ પડી જાય ત્યારબાદ તેને 2થી 3 પાણીથી બરાબર ધોઈ લેવાની છે કે જેથી કરીને તેમાં સ્ટાર્ચનું જે પ્રમાણ હોય તે નીકળી જાય. ત્યારબાદ હવે આપણે એક સ્વચ્છ કપડામાં આ ચિપ્સને પાથરી દઈશું. તેને 5થી 7 મિનિટ સુધી સુકાવા દઈશું કે જેથી તેમાં એક્સ્ટ્રા પાણી હોય તે સુકાઈ જાય. ત્યાં સુધી આપણે દાબડા માટેનો મસાલો બનાવીએ. તેના માટે મેં અત્યારે સેવ લીધી છે. તમે શેકી અને ચણાનો લોટ પણ લઈ શકો. તેની સાથે જ મેં આખા ધાણા લીધેલા છે અને તેની સાથે હવે રેગ્યુલર મસાલા કરીશું, જેવા કે અંદર મીઠું તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો અને તેની સાથે જ ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર લેવાનો છે. તેની સાથે 3થી 4 કળી મેં લસણની લીધેલી છે, કેમ કે હું અંદર સૂકી લસણની ચટણી પણ ઉમેરી રહી છું. માટે આ રીતે બધા મસાલા થઈ જાય ત્યારબાદ તેને હવે ક્રશ કરી લઈશું અને તેને આ રીતે દરદરું જ ક્રશ કરવાનું છે કે જેથી કરીને તેનો મસાલો છે એ ખૂબ જ સરસ બને છે. આ રીતે દરદરો જ રાખવાનો હોય છે અને તેમાં લીંબુનો રસ એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું એટલે આપણા દાબડાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક બાઉલમાં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેની અંદર હું અજમો એડ કરી રહી છું, તે થોડો મસળીને લેવાનો છે અને સાથે જ રેગ્યુલર મસાલા જેવું કે મીઠું છે, લાલ મરચું અને ખાવાના સોડા એડ કર્યા છે અને પાણી અંદર એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું અને એકદમ સરસ એવું બેટર તૈયાર કરી દઈશું. આ બેટર બહુ પતલું ના થઈ જાય અને બહુ જાડું પણ ના રહે, એ રીતનું આપણે બેટર બનાવવાનું છે. હું હળદર નાખવાની ભૂલી ગઈ હતી એટલે થોડી અંદર હળદર એડ કરી રહી છું અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું અને તેને હવે 10 મિનિટનો રેસ્ટ આપીશું. આ રીતે ત્યાં સુધી હવે આપણે જે આ દાબડા માટેની ચિપ્સ તૈયાર કરી હતી અને મસાલો હતો તેને હવે દાબડા બનાવી લઈશું. એટલે કે આ બટેકાની ચિપ્સ ઉપર જે આ મસાલો બનાવેલો છે આપણો, એ મસાલાને મૂકી અને ઉપર બીજી બટાકાની ચિપ્સ લઈ અને તેને આ રીતે બરાબર તેને દાબી દઈશું અને તેને એકદમ સરસ એવી રીતે એને કેમ કે તેમાંથી મસાલો બહાર ના નીકળે અને આ ચિપ્સ ખુલ્લી ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખીએ. અને આ રીતે આ ચિપ્સની વચ્ચે મસાલો મૂકી અને તેને બરાબર રીતે પ્રેસ કરી અને તેને બનાવી લઈશું. આ રીતે સરસ એવા આપણા દાબડા ભજીયા અત્યારે રેડી થઈ રહ્યા છે. તે ચોમાસાની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમે અત્યાર સુધી આ રીતે દાબડા ભજીયા ન બનાવ્યા હોય તો જરૂર બનાવજો ફ્રેન્ડ્સ. અને પછી જે આપણે બેટર તૈયાર કરીને મૂક્યું હતું તે બેટરની અંદર આ દાબડાને જે છે તેને ડીપ કરીશું અને ગરમ તેલમાં તેને તળી લઈશું. ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે કે જેથી કરીને તે બ્લેક ના થઈ જાય. આપણે ગોલ્ડન કલરના તેને તળવાના છે. આ રીતે સરસ ગોલ્ડન કલરના તળાઈ જાય એટલે તેને આપણે એક ડીશમાં લઈ લઈશું. આ રીતે બધા જ આપણા દાબડા તળાઈને રેડી થઈ ગયા છે. હવે તેને સર્વ કરી લઈશું. એકદમ સરસ ફૂલેલા એવા આપણા દાબડા અત્યારે રેડી છે. તેને સર્વિંગ પ્લેટમાં લઉં છું. ત્યાં સાથે જ તમને ચેક કરીને પણ બતાવું કે તે અંદરથી એકદમ સરસ ફૂલેલા અને જે મસાલાનો ટેસ્ટ છે તે પણ સરસ આવે છે અને તેનો દેખાવ છે એ પણ આ રીતે સરસ દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે બટાકાની ચિપ્સ અને તેની વચ્ચેનો જે દાબડાનો મસાલો હતો તે પણ એકદમ દેખાઈ રહ્યો છે. અને આ રીતે ખૂબ જ ટેસ્ટી એવા Khambhat ના પ્રખ્યાત દાબડા છે તે આજે આપણે Sachina kitchenમાં બનાવ્યા છે. જો તમે ન અત્યાર સુધી બનાવ્યા હોય તો મારો વીડિયો જોઈ અને તમે પણ આ રીતે દાબડા બનાવજો. તમને આ Sachina kitchenમાં જે પણ વીડિયો આવી રહ્યા છે તે કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવો. અને મારી યુટ્યુબ ચેનલ છે Sachina kitchen, તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને આવા જ વીડિયો મારા જોતા રહો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Bye friends.